ભરૂચ સહકાર ભારતી જિલ્લા એકમની બેઠક the Harsiddhi cooperative credit સોસાયટીના સભાખંડમાં મળી. ભરૂચ સહકાર ભારતીની બેઠકમાં જિલ્લાના તમામ પદાધિકારીઓ સહિત વિવિધ પ્રકોષ્ઠ પ્રમુખો હાજર રહ્યા. બેઠકમાં સહકાર ચેતના કેન્દ્ર, સદસ્યતા અભિયાન, જિલ્લા, નગર, તાલુકાની ટીમની રચના પૂર્ણ કરવા, દરેક જિલ્લામાં પ્રકોષ્ઠ રચના, સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મહિલા સ્વાવલંબન, આત્મનિર્ભર ભારતમાં સહકારિતાનું યોગદાન, હાલની સહકારિતાની સાંપ્રત પરિસ્થિતિ વિષયક પ્રાંત મહામંત્રી જયંતિ કેવટ તથા પ્રાંત સર્વ પ્રકોષ્ઠ પ્રમુખ સુરેશભાઈ આહિરે વિસ્તૃત સમજ આપી. બેઠકમાં પૂર્વ મંત્રી અને હરસિદ્ધિ સોસાયટીના ચેરમેન ખુમાનસિંહ વાસિયાએ ધિરાણ અંગે માહિતી આપી.
સહકાર ભારતી છેલ્લા સુડતાલીસ વર્ષથી દેશમાં સહકારિતાથી સમૃદ્ધિ માટે પ્રયત્નશીલ છે. આજે ભારત દેશના અઠ્ઠાવીસ રાજ્યોમાં છસો ઉપરાંત જિલ્લાઓમાં સહકાર ભારતીનું કાર્ય ચાલે છે. ભરૂચ જિલ્લામાં પણ સહકાર ભારતીનું કાર્ય સુપેરે ચાલે એના માટે અમારા ભરૂચના પ્રમુખ કાર્યકર્તાઓ સાથે આજે એક મિટિંગ છે. સહકાર ભારતી થકી જન સમાજના સામાન્ય લોકોની આર્થિક સમૃદ્ધિ વધે એવો પ્રયત્ન છે.